નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. 22 તારીખે યોજાયેલી બરોડા બારની ચૂંટણીમાં વકીલ મંડળના પ્રમુખ તરીકે નલિન પટેલનો હસમુખ ભટ્ટ સામે 190 મતે વિજય થયો હતો. બરોડા બારની ગતરોજ દિવાળીપુરા ન્યાય મંદિરના એડવોકેટ હાઉસમાં યોજાયેલી વકીલ મંડળની ચૂંટણીમાં 80% મતદાન થયું હતું. રાત્રે 10 વાગે પ્રમુખ પદના ઉમેદવાર નલિન પટેલ હરીફ ઉમેદવાર હસમુખ ભટ્ટ કરતા 190 મત વધુ મેળવી વિજેતા થયા હતા, જ્યારે નોટામાં 30 મત અને 13 મત કેન્સલ થયા હતા. જનરલ સેક્રેટરી તરીકે રીતેશ ઠક્કર, જોઈન્ટ સેક્રેટરી તરીકે મયંક પંડ્યા અને ટ્રેઝરર તરીકે નિમિષા ધોત્રેને ચૂંટાયેલા જાહેર કરાયા હતા. વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત 18 પદો માટે 42 ઉમેદવાર મેદાનમાં હતા. શુક્રવારે યોજાયેલી ચૂંટણીમાં 2432 સભ્યોએ મતદાન કરતા કુલ 78% ઉપરાંત મતદાન થયું હતું. કોર્ટ કમ્પાઉન્ડમાં આવેલા એડવોકેટ હાઉસમાં સવારે 10 વાગે મતદાન શરૂ થયું હતું, જે બાદ બપોરે 1 વાગ્યા સુધીમાં 400 મત પડ્યા હતા. બપોર બાદ મતદાનમાં ઝડપ આવી હતી અને 5 વાગ્યા સુધી 2432 મત પડ્યા હતા. પારદર્શક ચૂંટણી માટે 5 સીસીટીવી લગાવાયા હતા, જેનું જીવંત પ્રસારણ મતદાન મથકની બહાર લગાવેલી સ્ક્રીન પર થતું હતું. ઉમેદવારો અને ટેકેદારો મતદાન મથકથી દૂર ઊભા રહી મતદારોને સમજાવતા નજરે પડ્યા હતા. પ્રમુખ પદના ઉમેદવાર હસમુખ ભટ્ટને 1100 મત અને નલિન પટેલને 1290 મત મળ્યા હતા, જ્યારે જનરલ સેક્રેટરીના પદે રીતેશ ઠક્કરને 1703 મત, શીતલ ઉપાધ્યાયને 618, જોઈન્ટ સેક્રેટરીના પદ માટે મયંક પંડ્યાને 1509, અનિલ રાણાને 573, ટ્રેઝરરના પદ માટે નિમિષા ધોત્રેને 1362, અનિલ પૃંથીને 974 મત મળ્યા હતા. મોડી રાત સુધી અન્ય બેઠકોની ગણતરી ચાલી હતી.
આખરે બરોડા બાર એસોસિએશનની ચૂંટણીનું પરિણામ જાહેર.
બરોડા બાર એસોસિએશનની આ 2023-24 નું જે ઇલેક્શન છે એમાં નલિન પટેલનો વિજય છે, પરંતુ તમામ વકીલ મિત્રોનો આ વિજય છે.
ક્યાંક ને ક્યાંક એવો આક્ષેપ હતો કે નલિનભાઈ પટેલ દેખાતા નથી, પરંતુ આ જે રિઝલ્ટ પડ્યું હવે આપ શું કહેશો?
તમામ વકીલ મિત્રો જાણે છે કે કોણ હાજર રહે છે અને કોણ ગેરહાજર.
આ ચૂંટણી સ્પષ્ટપણે કહી દે છે, આખું વર્ષ નલિન પટેલ જ રહેશે હવે.
વકીલોના હિતમાં વકીલોના સૂચન પ્રમાણે પણ કામ થશે અને જે એમને લાભો મળવાના હશે એ લાભ અપાવીને રહીશ.
દર્શક મિત્રો, સૌથી મહત્વની વાત એ છે કે બરોડા બાર એસોસિએશનનો તાજ આખરે નલીન પટેલના શિરે સજ્જ થયો છે. નલીન પટેલ, આપ માનો છો કે જે રીતે આક્ષેપો અને પ્રતિ આક્ષેપોની વચ્ચે પણ તમારો જે વિજય થયો એ માટે સૌથી જે સફળતાનો શ્રેય છે કોને આપશો?
જો મારી આ જીતનો તમામ શ્રેય મારા જુનિયર સિનિયર વકીલ મિત્રોની મહેનતને છે અને એમણે મારા પર જે આશીર્વાદ અને કૃપા વરસાવી છે એ પ્રમાણે હું કામ કરીશ અને એમને તમામ જે કામો હશે, અડધી રાતે પણ એમને જે કંઈ કામ હશે હું કરીશ.
નલીન પટેલ, અત્યારે જે રીતે મતગણતરી ચાલી રહી છે સેક્રેટરીની, એમાં આપે સખત આક્ષેપો રીતેશ ઠક્કર સામે પણ કર્યા છે, તો આમની સાથે આપ તાલમેલ કેવી રીતે બેસાડશો?
મારા પ્રતિસ્પર્ધીને કોઈ કામ કરવા ના હોય તો એ આક્ષેપ કરવાનું કામ તો કરી શકે છે અને જ્યારે મારે કામ કરવું હોય ત્યારે હું કોઈને દોષ નથી દેતો, તમામનો સહકાર માંગુ છું.
દર્શક મિત્રો, આપ જે રીતે જોઈ શકો છો કે એમના જે સમર્થકો છે ત્યાં ખૂબ આનંદ અને ઉત્સાહનું વાતાવરણ આપ જોઈ શકો છો. સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે બરોડા બાર એસોસિએશનની આ પ્રતિષ્ઠાનો જંગ બનેલી ચૂંટણીમાં જ્યારે નલીન પટેલ અને હસમુખ ભટ્ટ એ પરંપરાગત હરીફો હતા અને એમના વચ્ચે જ્યારે આ જે ચૂંટણી યોજાઈ હતી ત્યારે આક્ષેપો અને પ્રતિ આક્ષેપોનો દોર પણ એટલો જ ખૂબ આક્રમક રીતે થયો હતો. અત્યારે હું આપને આ ફાઇનલ જે ટેલી બતાવવા માંગુ છું.
હસમુખભાઈના
જી જે
1100 હસમુખભાઈના અને 1290 નલિનભાઈ પટના, એટલે 190 વોટથી જીત્યા.
જી જી દર્શક મિત્રો, સૌથી મહત્વની વાત એ છે કે ચૂંટણી કમિશનર કેદાર બિનીવાલીના માર્ગદર્શન હેઠળ આ ચૂંટણી નિષ્પક્ષ અને ન્યાયી રીતે થાય એ માટે જે ટીમ હતી એમણે પણ ખૂબ અથાગ મહેનત કરી છે. જે આજે મતગણતરીમાં ઉપસ્થિત હતા, આપ શું માનો છો, કઈ રીતે આયોજન હતું અને જેને લઈને અત્યારનું ફાઇનલ ફિગર શું છે?
અત્યારે આ જે વોટિંગ હતું એ 3300ની આસપાસનું વોટિંગ લિસ્ટ હતું. એમાંથી આપ જોઈ રહ્યા છો સ્ક્રીન પર, એટલે 2400ની સમથિંગ વોટિંગ થયું છે, 2400 2450ની આસપાસ. અને એમાંથી નલિનભાઈ પ્રમુખ તરીકે 190 વોટથી આગળ જીત્યા છે અને અમે ઇલેક્શન કમિશનર તરીકે અમે હવે ડિક્લેર ઇલેક્શન તરીકે એમને પ્રમુખ તરીકે 190 વોટથી જીત ડિક્લેર કરીએ છીએ.
જી, તો અત્યારે કઈ રીતની આ જે સંપૂર્ણ નિષ્પક્ષ અને ન્યાયી રીતે જે ચૂંટણીનું અત્યારે જે મતગણતરી થઈ તેમાં કયા કયા પ્રકારની સિસ્ટમ હતી, જે સીસીટીવીથી તમારા જે બેલેટ બોક્સ હતા, કેટલી મહત્વપૂર્ણ વાત થઈ આ?
પારદર્શક અને હેલ્ધી ઇલેક્શન કમિટી દ્વારા કેદાર બિનીવાલા અને પ્રકાશ કાયસ દ્વારા અમારી ટીમ દ્વારા કરવામાં આવેલું છે. અને એમાં સીસીટીવીથી લઈ અને કોમ્પ્યુટરથી લઈ અને ટેકનોલોજીનો યુટ્યુબમાં પણ તમે આ ઇલેક્શન ઓનલાઈન જોઈ શકો એવી વેબસાઇટ પણ બનાવેલી છે. અને બધાએ વકીલોએ ઘરે બેઠા બેઠા આજનું આ ઇલેક્શન હેલ્ધી ઇલેક્શન જોયેલું છે. અને હું કેદાર બિનીવાલા સાહેબને હું ધન્યવાદ આપું છું કે ફેર ઇલેક્શન થયું છે આ વખતનું.
બિલકુલ દર્શક મિત્રો, ખૂબ તે ચૂંટણી નિષ્પક્ષ થઈ હતી. અત્યારે આપ જોઈ રહ્યા છો કે નલિન પટેલ એમના ઉત્સાહભેર વાતાવરણમાં અત્યારે 190 એમના સમર્થકો. દર્શક મિત્રો, મારી સાથે હસમુખ ભટ્ટ છે. હસમુખભાઈ,
અરે ભાઈ, નલિન પટેલની જીત થઈ છે એ બદલ ધન્યવાદ.
હસમુખભાઈ, આપને શું લાગે છે કે છેલ્લા કેટલાક સમયથી જે ખૂબ આક્રમક રીતે આપનો પ્રચાર હતો તો ક્યાં ચૂક?
નહીં, વડોદરા વકીલ મંડળના વકીલોએ જે નિર્ણય આપ્યો છે એ શિરોમાન્ય છે. મારા કરતા એમને 190 મત વધારે મળ્યા છે એ બદલ એમને ધન્યવાદ.
પરંતુ આપ માનો છો કે હવે જ્યારે વકીલોના ઉત્થાનની અને એમના કોઈ પણ ભલાની વાત હશે તો એમાં હસમુખ ભટ્ટનું પણ માર્ગદર્શન નલિન પટેલને સાંપડશે?
નહીં, નલિન પટેલ ગુજરાત બાર કાઉન્સિલના ચેરમેન છે અને તેઓ મારા કરતા ઘણા વહીવટ કરેલો છે, એટલે એમણે કઈ મારી સલાહ જરૂર નથી.
તો અત્યારે એમને નલિન પટેલને શું કહેવા માંગો છો તમે? આગામી જે 2023-24માં એમના ટેન્યુઅરમાં શું કરવું જોઈએ?
આ ચૂંટણીમાં એમનો વિજય થયો છે અને હું 190 મતથી હારી ગયો છે, એ બદલ નલિન પટેલને જીત બદલ ધન્યવાદ.
આ હતા હસમુખ ભટ્ટ કે એમણે નલિન પટેલને શુભેચ્છાઓ અને અભિનંદન પણ પાઠવ્યા છે. દર્શક મિત્રો, આ ખૂબ મહત્વપૂર્ણ વાત છે કે જ્યારે 3000 કરતા વધારે વકીલ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ જે રીતે કે અહીં આતશબાજી શરૂ થઈ ચૂકી છે અને નલિન પટેલના જે સમર્થકો છે એમાં એક ઉત્સાહનો સંચાર પણ થયો છે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી જે રીતે આક્ષેપો અને પ્રતિ આક્ષેપોની વચ્ચે આ વડોદરા વકીલ મંડળની પ્રતિષ્ઠાનો જંગ ગણાતી ચૂંટણી યોજાઈ અને એમાં આજે જે રીતે કેદાર બિનીવાલેના માર્ગદર્શન હેઠળ આ મતગણતરી થઈ અને આપ જોઈ શકો છો કે જે રીતે વકીલ જે મિત્રો છે તેમણે ખાસ કરીને વડોદરા વકીલ મંડળના પ્રમુખ તરીકે પ્રમુખ પદ પર નલિન પટેલને ઉપર મંજૂરીની મહોર મારી છે.
પરંતુ આગામી દિવસોમાં એ પણ જોવાનું એટલું જ રસપ્રદ બની રહેશે, કારણ કે નલિન પટેલે જ્યારે નેશન પ્લસ ન્યૂઝ સાથેની ખાસ વાતચીતમાં રીતેશ ઠક્કર, કે જેઓ સેક્રેટરી પદ માટે અત્યારે ખૂબ ફ્રન્ટ રનર તરીકે આગળ આવી રહ્યા છે, તેમની સામે ગંભીર આક્ષેપો કર્યા હતા, ત્યારે આગામી દિવસોમાં નલિન પટેલ પ્રમુખ તરીકે અને સેક્રેટરી તરીકે રીતેશ ઠક્કરની વચ્ચે તાલમેલ કઈ રીતે બેસશે એ પણ આગામી વર્ષમાં જોવાનું રહેશે. તો દર્શક મિત્રો, આજે જ્યારે દર્શક મિત્રો, સૌથી મહત્વની વાત એ છે કે ગત વર્ષની ચૂંટણીમાં હસમુખ ભટ્ટ ખૂબ નજીવા અંતરથી એમની હાર થઈ હતી અને આ વખતે જ્યારે નલિન પટેલે એમની ઉપર જે જીત મેળવી છે એનો આંકડો પણ મોટો છે. એ જોતા એમ લાગે છે કે વડોદરા વકીલ મંડળના ચૂંટણીમાં આજે મતદારો છે એમણે ક્યાંક ને ક્યાંક પુનરાવર્તન ઉપર વધારે જોર આપ્યું છે. આપ જોઈ શકો છો કે અત્યારે પ્રમુખ પદની જે ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે અને સમગ્ર કોર્ટ કેમ્પસ રાત્રે પણ જીવંત થઈ ઉઠ્યું છે. પ્રતિષ્ઠાનો જંગ ગણાતી આ વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં આખરે નલિન પટેલે બાજી મારી, તો સામે પક્ષે હસમુખ ભટ્ટે પણ ખેલદિલીપૂર્વક આ હારને સ્વીકારી છે. એટલું જ નહીં, પરંતુ એમણે એમ પણ કીધું છે કે નલિન પટેલ એ ગુજરાત બાર કાઉન્સિલના ચેરમેન છે અને એમને હસમુખ ભટ્ટની સલાહની કોઈ જરૂર નથી. દર્શક મિત્રો, આ વડોદરા વકીલ મંડળની ચૂંટણી એ માત્ર ને માત્ર કોઈ પોસ્ટ માટેની નથી, પરંતુ જુનિયર વકીલોના ભવિષ્ય અને એના આર્થિક ઉપાર્જન માટેની કેડી કંડારવા માટેની પણ એક સોનેરી તક છે. ત્યારે આવનારી બોડીમાં ખાસ કરીને જો રીતેશ ઠક્કર, કે જેમની સામે નલિન પટેલે ખૂબ ગંભીર આક્ષેપો લગાવ્યા છે, હવે એમની સાથે તાલમેલ બેસાડવો એ પણ એમના માટે ખૂબ મોટો પડકાર બની રહેશે. પરંતુ જે 100 મણનો સવાલ એ છે કે જ્યારે 3000 કરતા વધારે વકીલોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાનો હતો અને એમાં જે વકીલોની જે ભવિષ્યની વાત છે એને નલિન પટેલે જે પ્રકારે વાયદા કર્યા છે એમાં કઈ રીતે ખરો ઉતરી શકશે એ પણ જોવું એટલું જ રસપ્રદ બની રહેશે. કેમેરામેન નવનીત પરમાર સાથે Vashishtha Shukla, Nation Plus News, Vadodara.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.